ઉનાળાની શરૂઆત થતાં જ દિવસના સમયે અંગ દઝાડતી ગરમી પડવા લાગી છે. હજુ માર્ચ મહિનો ચાલી રહ્યો છે અને ગરમીનો પારો સતત ઉપર જઈ રહ્યો છે. દિવસે તો ગરમી જ હોય છે, પણ રાત્રે ગરમીનું પ્રમાણ વધતા લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. રાજ્યમાં કાળઝાળ ગરમીના આકરા તેવર જોવા મળી રહ્યા છે. દિવસના સમયે અને તેમાં પણ ખાસ કરીને બપોરના સમયે આકાશમાંથી આગના ગોળા ફેંકાઈ રહ્યા હોય તેવો લોકો અહેસાસ કરી રહ્યા છે. દિવસના સમયે ગરમી હોવી સ્વાભાવિક છે, પણ ઉનાળાની શરૂઆતમાં જો રાત્રિના સમયે પણ ગરમી લાગે તો અંદાજો લગાવવાનો મુશ્કેલ નથી કે આવનારા સમયમાં ગરમી કેવી પડશે. મળી રહેલી માહિતી અનુસાર રાજ્યમાં એવા સાત શહેરો જ્યાં રાતે પણ ગરમી વધુ લાગી રહી હતી, જેમાં ભાવનગરનો સમાવેશ થાય છે અને કાળઝાળ ગરમીથી ત્રસ્ત લોકો ઠંડા પીણાનો વધુ ઉપયોગ કરી રહ્યા છે અને બપોરના સમયે લોકો બિનજરૂરી બહાર નીકળવું ટાળી રહ્યા છે.